આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાના પગલે ત્યાં પ્રવાસમાં ગયેલા ગુજરાતના પરિવારોની સુરક્ષા અને સલામતી માટે રાજ્ય સરકારે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે બે હેલ્પલાઇન નંબર શરૂ કર્યા છે. યાત્રિકો અને તેમના પરિવારજનો લેન્ડલાઇન નંબર 07923251900 અને મોબાઈલ નંબર 99784 05304 પર સંપર્ક કરીને સુરક્ષા વિષયક બાબતો તેમજ ગુજરાત પરત ફરવા અંગે સંકલન સાધી શકશે અને જરૂરી મદદ મેળવી શકાશે. રાજ્યના બધા પ્રવાસીઓ હેમખેમ વતનમાં પરત ફરે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ અનુસાર રાજ્ય સરકાર જરૂરી વ્યવસ્થાઓ કરી રહી છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની ઘટનાને પગલે કચ્છ જિલ્લામાં પણ સુરક્ષાના કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. રાપર તાલુકા અને ખડીર વિસ્તારમાં આંતરરાષ્ટ્રીય સરહદ નજીક 24 કલાક પોલીસ પેટ્રોલિંગ ગોઠવવામાં આવ્યું છે. ધોળાવીરા બોર્ડરથી આવતા જતા વાહનોની ખડીર પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરાઈ છે. ઉપરાંત કચ્છના મુખ્ય પ્રવેશદ્વાર આડેસર ખાતે વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે. આડેસરથી રાજસ્થાન, દિલ્હી, પંજાબ સહિત 16 રાજ્યોના વાહનોની અવરજવર થાય છે, ત્યારે આંતરરાજ્ય અને આંતર જિલ્લાની એસટી બસ તથા લક્ઝરી બસોની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. આડેસર પોલીસ મથક હેઠળના મોમાઈમોરા, વરણુ, વાછડા, દાદારણ અને અન્ય રણ વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવી છે. તો બીજી બાજુ કંડલા, મુન્દ્રા, લખપત, ગાંધીધામ અને ભુજ જેવા ઔદ્યોગિક વિસ્તારોમાં જતા માલવાહક વાહનોની પણ સઘન તપાસ કરવામાં આવી રહી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં આજે કામધેનુ યુનિવર્સિટીનો પદવીદાન સમારોહ યોજાયો. આ પ્રસંગે કામધેનુ યુનિવર્સિટીના 742 વિદ્યાર્થીઓને પદવી અને 105 વિદ્યાર્થીઓને ચંદ્રક એનાયત કરવામાં આવ્યા હતા. જિલ્લામાં આજે સવારે બે અલગ અલગ માર્ગ અકસ્માત સર્જાયા છે. સામખિયાળી રાધનપુર માર્ગ પર મેવાસા પાટિયા નજીક થયેલા અકસ્માતમાં કેમિકલ ભરેલા ટ્રેલરના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા પલટી ગયું હતું. ગાંધીધામથી રાધનપુર તરફ જતા આ ટ્રેલરમાંથી કેમિકલ 50 મીટર સુધી માર્ગ પર ફેલાઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. હાઈવે પેટ્રોલિંગ ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક નિયંત્રણમાં લીધો હતો. અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. બીજો અકસ્માત ભુજના ખાવડા માર્ગે બન્યો હતો. ખાવડાથી કોટડા ચેકપોસ્ટ તરફ જતો મુસાફરો ભરેલો મિની ટેમ્પો પલટી જતા તેમાં આગ લાગી હતી. આ ઘટનામાં એક વ્યક્તિને ઈજા થઈ છે, પરંતુ કોઈ જાનહાનિ થઈ નથી. ઉલ્લેખનીય છે કે ભુજથી ખાવડા માર્ગે અકસ્માતની ઘટનાઓમાં છેલ્લા કેટલાક સમયથી નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. કચ્છમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા વિશ્વ રસીકરણ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આજથી 30 એપ્રિલ સુધી વિવિધ કાર્યક્રમો હાથ ધરાયા છે, જે અંતર્ગત બાળકોને 11 ગંભીર રોગથી રક્ષણ આપવા માટે અગત્યની રસીઓ આપવામાં આવશે.
આજે બાળકોનું ખિલખિલાટ વાહનો દ્વારા રસીકરણ કરવામાં આવ્યું હતું. 26મીએ 9 મહિનાથી 5 વર્ષ સુધીના તમામ બાળકોને ઓરી અને રૂબેલાની રસી અપાશે તથા 30 એપ્રિલના મમતા દિવસ નિમિત્તે સગર્ભા માતાઓનું રસીકરણ કરવામાં આવશે. આ રીતે રસીકરણથી વંચિત રહી ગયેલા બાળકો અને સગર્ભા માતાઓનું રસીકરણ વિશ્વ રસીકરણ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કરવામાં આવશે. કાર્યક્રમના આયોજનની વિગતો નજીકના આશા બહેનો, આંગણવાડી કાર્યકર અથવા એએનએમનો સંપર્ક કરી મેળવી શકાશે તેમ આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત કચ્છ દ્વારા જણાવાયું છે. વર્ષ 2025-26 માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો ખેડૂતો લાભ લઈ શકે તે માટે આઈ ખેડૂત પોર્ટલ આજથી આગામી 15મી મે સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ખેડૂતોએ પોર્ટલ પર નોંધણી કરાવીને સંબંધિત યોજનાકીય લાભ લેવા માટે નિયત સમય મર્યાદામાં અરજી કરવા જિલ્લા ખેતીવાડી અધિકારી કિરણસિંહ વાઘેલા દ્વારા જણાવાયું છે. આઈ ખેડૂત પોર્ટલની નવીન સંસ્કરણની વેબસાઇટમાં હવે ખેડૂતોએ પહેલા નોંધણી કરાવવાની રહેશે, ત્યારબાદ જ કોઈપણ યોજનાકીય સહાય માટે અરજી કરી શકાશે. પોર્ટલ પર અરજી કરવાની સમયમર્યાદા પૂર્ણ થયા બાદ તમામ અરજીઓનો જિલ્લા, તાલુકા કક્ષાએથી ડ્રો કરવામાં આવશે અને અગ્રતા યાદી તૈયાર કરવામાં આવશે. પુષ્ટિ સંપ્રદાયના પ્રસ્થાપક શ્રીમદ વલ્લભાચાર્યજીનો આજે પ્રાગટ્ય ઉત્સવ છે. તેમનો જન્મ સંવત 1478 ચૈત્ર વદ અગિયારસ વરુથીની એકાદશીના દિને ચંપારણ્ય ખાતે થયો હતો. આ નિમિત્તે ભુજમાં ગોવર્ધનનાથજીની હવેલી ખાતે આજે દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા છે, જેનું હવે સમાપન થશે. ક્રિકેટ. આઈપીએલ ટી20 ક્રિકેટમાં આજે યજમાન રોયલ ચેલેન્જર્સ બેંગલુરુનો મુકાબલો રાજસ્થાન રોયલ્સ સામે એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ ખાતે થશે. મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.